દક્ષિણ આફ્રિકામાં નિગ્રો જાતિના લોકોએ સારોદના એક વ્યક્તિને ગોળી મારી હત્યા કરી. જંબુસર તાલુકાના સારોદ ગામના સાહિલ અબ્દુલ અઝીઝ મુનશી દક્ષિણ આફ્રિકામાં રોજગારી મેળવવા માટે સ્થાયી થયા હતા, પરંતુ આફ્રિકાના દેશોમાં ઘણીવાર ભારતીયોને યેન કેન પ્રકારે મૃત્યુના શરણે જવું પડે છે. સારોદના ગામના સાહિલ અબ્દુલ અઝીઝ મુનશી નોકરીએથી છૂટીને પરત પોતાના નિવાસ સ્થાને ગાડીમાં જઈ રહ્યો હતો, ત્યારે નિગ્રો જાતિના લોકોએ લૂંટવા માટે તેમને રોકવાનો પ્રયાસ કર્યો અને તેમને ગોળી મારીને શરીરના ભાગે ઈજા પહોંચાડી. તેમ છતાં તેમણે હિંમત રાખીને ગાડી ચલાવી, પરંતુ તેમનો પીછો કરી દૂર જઈને તેમની ગાડી ઉપર 6 થી 7 ગોળીઓ મારી દેતા સાહિલભાઈને ગોળી વાગતા તેમનું કરુણ મોત નીપજ્યું હતું. બનાવની જાણ જંબુસર તાલુકામાં અને સારોદ ગામે વાયુવેગે ફેલાતા લોકોમાં શોકની લાગણી જન્મી હતી. અત્રે ઉલ્લેખનીય બાબત છે કે ભરૂચ જિલ્લાના ઘણા યુવાનો વર્ષોથી રોજગારી મેળવવા માટે દક્ષિણ આફ્રિકાના દેશોમાં જાય છે, પરંતુ ત્યાં તેમની નીગ્રો જાતિના લોકો લૂંટના ઈરાદે આવે છે અને ભારતીયોને નિશાન બનાવી મૃત્યુના શરણે લઈ જાય છે, જેના કારણે પરિવાર પર આફત આવી પડે છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે શાહિલભાઈ મુનશીએ રોઝાની હાલતમાં હતા અને તેમને પરિવારમાં 7 વર્ષની દીકરી અને 3 વર્ષનો દીકરો પણ છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.